નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત ભૂમિના પ્રાણ પુરુષ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાગટ્ય દિવસ રામનવમીની આજરોજ રાપર શહેર મધ્યે હિન્દુ યુવા સંગઠન તેમજ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાપર વિધાનસભાના ધારાસભ્ય તેમજ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજ પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. સાથે નગરપાલિકા પ્રમુખ શ્રી ચાંદ દિલીપભાઈ ઠક્કર તેમજ નગરપાલિકાના સૌ હોદ્દેદારશ્રીઓ, કાઉન્સિલરો તેમજ રાપર શહેર અને તાલુકાના નવયુક્ત હોદ્દેદારો, પૂર્વ હોદ્દેદારશ્રીઓ, પદાધિકારીઓ, સદસ્યો અને બહોળી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહી શોભાયાત્રા તેમજ મહાઆરતીનો લાવો લીધો હતો. હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ અજયભાઈ સોની તેમજ દરેક કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન. ભવ્ય શોભાયાત્રા તેમજ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવા માટે અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટ બાય અનિલભાઈ ઠક્કર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
એના હિન્દુ સંગઠનના પ્રમુખ આપણે અહીંયા બસ જાણી.
તારીખ છ ચાર બે હજાર પચીસ રવિવાર એટલે રામનવમી, ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજનો જન્મદિવસ, આપણે જેને રામનવમી કહીએ છીએ, તે નિમિત્તે રાપર માંડવી ચોક મધ્યે આપણે એક ભવ્ય શોભાયાત્રાનું આયો- આયોજન કર્યું હતું. તે બાદ એક મહા મહાઆરતી કરી હતી અને પછી એના રાત પછી ગામના વિવિધ સ્થળોમાંથી નીકળી પછી માંડવી ચોક, પછી માંડવી ચોકમાં સંપૂર્ણ થઈ હતી.
જવાશે જ્યાં શ્રી રામનું નામ ગુંજે છે. ભારત સિવાય દુનિયાના અનેક એવા દેશો છે જ્યાં રામ આરાધ્ય તરીકે ન માત્ર પૂજાય છે.
રાપરના બધા મહાનુભાવો, મોટા મોટા વ્યક્તિઓ બધા હાજર રહ્યા હતા. અસ્તુ.